નમસ્કાર દર્શક મિત્રો, એટ this time સમાચારમાં આપનું સ્વાગત છે. હું રોહિત ચૌહાણ. આજે અમે ઉપસ્થિત છીએ ઇક્વિટી હ્યુન્ડાઈ શોરૂમમાં અને અહીંયા એક કારનો અનવેલિંગ કાર્યક્રમ યોજાયો છે, તો આ કારનો વિશે આપણે વિશેષ જાણીશું. આપનું નામ જણાવવાનું.
હું હિતેશ રાઠોડ, બિઝનેસ ગ્રુપ હેડ, ઇક્વિટી હ્યુન્ડાઈ તરફથી વાત કરી રહ્યો છું. આજે આપણે જે ઇવેન્ટ છે એ નવી હ્યુન્ડાઈ વેન્યુનો અનવેલિંગનો ઇવેન્ટ છે અને આજે જે આ નવી હ્યુન્ડાઈ લોન્ચ તો ન કહીએ પણ આપણે અનવેલ કરી છે, જે નવા પ્લેટફોર્મ ઉપર છે અને ઘણા બધા નવા સારા ફીચર્સ ને એટ્રેક્ટિવ ડિઝાઇન સાથે છે. એ સૌ પ્રથમ 2019માં હ્યુન્ડાઈએ લોન્ચ કરેલી વેન્યુ પ્લેટફોર્મ ઉપર અને પછી 2020માં એને ઇન્ડિયન કાર ઓફ the યરનો award પણ મળેલો. હવે હ્યુન્ડાઈ ને ઇક્વિટી હ્યુન્ડાઈ બંનેની વાત કરું તો બંને ઓમ જોવા જાય તો એક સાથે આ ઇન્ડિયન માર્કેટમાં ઇન્ટ્રોડ્યુસ થયા હતા. જ્યારે હ્યુન્ડાઈ માર્કેટમાં આવ્યું ત્યારથી સૌ પ્રથમ ઇક્વિટી હ્યુન્ડાઈ એમની એક ડીલરશીપ તરીકે એમની જવાબદારી બજાવે છે અને જેટલા પણ હ્યુન્ડાઈ કસ્ટમર્સ છે એને સેવા પૂરી પાડે છે અને બધા ઓટોમોબાઈલ એન્થુઝિયાસ્ટને, હ્યુન્ડાઈ લવર્સને હ્યુન્ડાઈ કાર્સનો સારો એક્સપિરિયન્સ દેવા માટે હંમેશા તત્પર ને ઉત્સાહી રહે છે. અને જે હ્યુન્ડાઈના તમને કહું કે નવી હ્યુન્ડાઈ છે એમાં શું નવા ફીચર્સ છે અથવા તો શું એમાં આકર્ષક વસ્તુઓ છે, તો એના માટે અમારી સાથે યશભાઈ છે, જે અમારા ઇનહાઉસ સેલ્સ ટ્રેનર છે, તો એ તમને વધારે હ્યુન્ડાઈ વેન્યુ વિશે થોડી માહિતી આપશે. યશભાઈ.
મારું નામ યશ પાઠક છે. હું સેલ્સ ટ્રેનર છું ઇક્વિટી હ્યુન્ડાઈમાં. તો આપણે ન્યૂ જે હ્યુન્ડાઈ વેન્યુ જે છે, ઓલ ન્યૂ હ્યુન્ડાઈ વેન્યુ, એમાં ઘણા બધા ચેન્જીસ કર્યા છે. આખી જનરેશન ચેન્જ કરી છે, જે 2019માં લોન્ચ કરી હતી કાર ફર્સ્ટ ટાઈમ. અને ફર્સ્ટ ટાઈમ જે લોન્ચ કરી ત્યારે કનેક્ટેડ કાર ટેકનોલોજી સાથે હતી, જે હ્યુન્ડાઈની ફર્સ્ટ કાર હતી. અને અત્યારે જે સેકન્ડ જનરેશન જે લોન્ચ થઈ છે એમાં જનરેશનમાં વાઇડર પહેલાં કરતાં વધારે કરી છે, હાઇટમાં 48 mm wide increase કરી છે હાઇટ અને 20 mm wheel base increase કર્યો છે. તો જે પહેલાં કરતાં વધારે સ્પેશિયસ કાર થઈ જાય. પ્લસ જે એનવીડિયાનું પ્રોસેસર છે, એમાં જે કોમ્પ્યુટરાઇઝ જે IT device આવે છે તે હાઈ પ્રોસેસર ચીપ છે, જે મ્યુઝિક સિસ્ટમમાં ફિટ કરી છે. 12.3 ઇંચની મ્યુઝિક સિસ્ટમ છે એમાં. તો એ કનેક્ટેડ કાર નેવિગેશન કોકપીટ ડિઝાઇનમાં છે અને એ જે સેગમેન્ટ ફર્સ્ટ ચીપ છે, જે સ્નેપડ્રેગન છે, માઇક્રોસોફ્ટ છે, એના કરતાં બી અપર લેવલમાં એનવીડિયા ચીપ છે. પ્લસ સેફ્ટીમાં વધારે ઇન્ક્રીઝ કર્યું છે. High strength steel, advance high strength steel અને ultra advance high strength steel છે કે જે ચેસીસ, મોનોકોક ચેસી આવે એ 71% આ બધા મટીરિયલનું યુઝ કર્યું છે સ્ટીલનું. તો પહેલાં કરતાં વધારે સેફેસ્ટ કાર થઈ ગઈ છે. અને જે મેં તમને કીધું કે નવા હાઈટેક ફીચર્સ આમાં આપ્યા છે અને પહેલાં કરતાં બહુ સારી એવી કાર પરફોર્મન્સમાં બી થઈ ગઈ છે. અને જે મેઇન જે ડિમાન્ડ હતી કસ્ટમરની, ડીઝલ ઓટોમેટિક ટ્રાન્સમિશન બી આમાં લોન્ચ કર્યું છે. પહેલાં ડીઝલ ઓટોમેટિક નહોતું આવતું.
અત્યારે 1.2 litre petrol manual, 1 litre turbo manual અને ટર્બો ડીસીટી છે અને ડીઝલ મેન્યુઅલ એન્ડ ઓટોમેટિક છે. અને પ્લસ વેન્યુ એનલાઇન બી લોન્ચ કરી છે, જે ટર્બો પરફોર્મન્સ કાર છે. પ્લસ ઘણા બધા યુનિક એડવાન્સ ફીચર્સ છે, જે તમે આપણા શોરૂમે આવીને જોઈ શકશો. ઇક્વિટી હ્યુન્ડાઈ છે રાજકોટમાં, જસદણમાં અને મોરબીમાં. Thank you so much.